જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, આજનો વિડીયો હવે ચાલુ થાય છે અમારો. નિધિ, એ નિધિ, શું કરો તમે? હે, અહીં પેલો રાધે રમ દર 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 હે રમ. હજુ હજુ પેલી દાદીને રમજો. એ જો. આ તો ગાઈઝ, આ મારા છોકરો હ અને એની દાદીને બધા રમા. નિધિ, તું એ નાખ. નિધિ, નાખ નાખ, તું એ નાખ. હા હા હા, દાદી નાખ, દાદી દાદી. આ રમતી ચડી જો દાદી અંગાતી જો. આ
પૈસા લાવો, પૈસા લે તમે.
રાધે કે રાધે રાધે. નિધિ કે છે તું રાધે રાધે. હા, લે, રાધે રાધે કે કે કે. નિધિ તો બોલતી જ નહીં.
અરે નિધિ. અરે
રમવા મંડે હા બધા જોવા કે ના.
પૈસા
દાદી ના ગાતી રમવા મંડે. દાદી તો બોલા, કોક બોલજો આમાં બોલા
ચાલ.
કે રાધે રાધે ક્યાં
આવો બધું.
કે રાધે રાધે ક્યાં.
રાધે રાધે.
નિધિ, તું ક્યાં છે? રાધે રાધે. હા હા, તું બોલજે લા. ઓય કે નહીં? ઓય તો દાદી જોડે જલ્દી.
ઓય ઓય ઓય, આડો આગળ આય, આગળ આય.
ઓય ઓય, આ આગળ હજો, આ કન જો.
રાધે રાધે.
ટાટા.
આજ તિજોરી મુકાળા બોલજે. હે
ટાટા.
બોલવાનું હોય. હે હાય હાય. હા,
એને તો ઘાઘરો પહેર્યો ને એટલે જે એટલે ઘાઘરો પહેર્યો કા જોજો ખરા.
આ તો નવાઈનું પહેર્યું ને પેલું લેગો.
કોણ હા ફોન?
કોઈ નહીં, વિડીયો બનાવે.
તારા તમે રમો જો હો દહીં લઈ હેડ.
નિધિ, તમે શું કહો? હા,
કોઈ નહીં, અમે કોઈ નહીં કરતા.
જા લે કોક લઈ હેડ. જા ખાવાનું લે. રોટલો શાક તો ખાધું જ નહીં બે.
તો મિત્રો, એના મારા છોકરોની દાદીને રમતા હતા, તે રમીને જેવું કરીને જતા રહ્યા બધે. આ બધું રમીને ભમણ કરીને જતા રહ્યા. તે મારા વાસ કરવાનું થયું હવે. અને એની દાદી જાય હવે દહીંનું મેકવા અને આપણે કોમ કરી દઈએ. હારી જવા જેવું કરી દીધી રમી રમીને અને પાછા છે. ઓહો. તો મિત્રો, મારી સાસુમાં જાય છે દહીંનું લઈને. દેખો,
આ છોકરો પૈસા 5 રૂપિયા નાખી દે હો, કોઈ 2 રૂપિયા ભર.
જાય છે. હું અલ્યા લે તાર 2 રૂપિયા લે. ચોકન જાય તું?
લેતા બે ના ફોન.
એ આલ્યા, એ જાય છે મારી સાસુમાં. દેખો, દહીંનું લઈને જાય. તો મિત્રો, હું એ પણ બધું સાફ કરી દીધું છે. દેખો, વાસણ પણ મારી દીધી. હું એ પણ થોડું માથું ઓળાવી દીધું, ચોલ્લો લગાવી દીધો, થોડો સિંદૂરે લગાવી દીધું. તો મિત્રો, મારા સાસુમાં બૂમો પાડે કે નીતિને આવીને લઈ જા, હંગાથી થઈશ. તો હું જઈને લઈ આવું ને. તો મિત્રો, આજ તો હું મોડી નાહી, બપોરે નાહી છું. હવે ચા પીવું. દેખો, ચા હવે પીવું છું મેં. અને તમારે પીવું હોય તો લ્યો ચા. રાધે નીતિ બે હંતા ગો રમે છે. આ તો નીતિને નવા કપડાં પહેર્યા છે એટલે છે આજે રાજી રાજી થઈ ગઈ છે.
બાબા.
હાય પપ્પા છે જ્યાં? પપ્પા છે જ્યાં? ચો હો જા બોલાય, દોડ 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 દોડ.
તો મિત્રો, મેં ચા પી લીધો છે. હવે આપણે બીજું કામ હોય કરી લઈએ. આજ તો શીખવા નથી બેસી હું. આજે તો મારે ખાલી કટિંગ કરવાનું હતું, તે 10 કબજા મેં કટિંગ કર્યા છે ખાલી આખા દિવસમાં. અને કાલે શીખવાનું ચાલુ કરી દઈએ કાલથી, એટલે પછી ટાઈમ મળશે નહીં આખો દિવસમાં જ. આજે બધા છોકરાઓને નવડાયા ધોવડાયા અને પપ્પાને બધા નહીં નાખ્યા. હવે લુગડા બુગડા બધું ધોઈ નાખ્યું હું એ બધું. તો મિત્રો, હું મારા લુગડા સુકાવા આવી ગઈ છું. દેખો, આ કેટલા બધા લુગડા ધોયા મેં આજે, તમને બતાડું હું. જેટલા છોકરોને જ વધારે હોય મારા. આ નિધિના રાધેના જ છે વધારે. તો દેખો, એટલા બધા લુગડા ધોયા છે. તો મિત્રો, હું લુગડા સૂકવીને આવી ગઈ છું. તો એના પપ્પા આવી જેમાં જતા કાલે પોણી વરસ, તે છોકરો ભારીને બાઇક ઉપર બેજે રાધે નીતિ બેન એ દેખો આવી જાય રહ્યા. નિધિ, ટાટા, આઈ ગયા, ક્યારે આવી ગયા? તો મિત્રો, અમારા ગામમાં કાલે પાણી વરસ એટલે એરા જોવા જતા, પેલું શું કહેવાય, કોઈક ખોલવાનું આવે ને બંધ કરવાનું, એ રહ્યું જોવા જતા ખેતરમાં. એ જઈને આવતા રહેશે. અને પાણી કાલ વહેલું 3 વાગે વળે, 3 વાગે ચાલુ થશે, તે 12 વાગે પતી જશે. તમે બે ચમ ચેરી ચેરી ફળો મારા? હે હે, તમે બે ચમ ચેરી ચેરી ફળો? આ જોજે, હા, વચ્ચે આવી જાય રાતે તો નિધિ ને. તો મિત્રો, આ જોજે, સોરી કરે ને તેવું કરે.
ઓ ઓ ઓ ઓ.
રાતે આવો.
નાઈટ.
લાઈટો પેલા આવ્યો, લાઈટો લાવ્યો.
સેગલો.
શિંગડા ચો છે તેના? હા, એના શેગોડા ચો છે?
ચિકન.
હાય નિધિ, પડી પડી ગઈ. તો મિત્રો, આપણે બાય કહીએ, આટલા બહુ થઈ ગયું આટલું.
એક માની એક આઈવાની.
સારું. તો મિત્રો, આ બાય બાય. મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. તો ગાઈઝ, હું આવા આવા વિડીયો રોજ જોવા મળી જશે અમારા. તો બાય ગાઈઝ, રાધે રાધે.
રાધે રાધે.